બોટાદ શહેરમાં ભાંભણ રોડ ઉપર ગાયોના તબેલામાં લાગી આગ. ફાયર બ્રિગેડ તેમજ લોકોએ આગને કાબૂમાં લીધી. બોટાદ શહેરમાં ભાંભણ રોડ ઉપર નવમી શેરી વિસ્તારમાં ગાયના તબેલામાં આગ લાગવાની ઘટના બની હતી. કોઈ અગમ્ય કારણોસર તબેલામાં આગ લાગતા તબેલામાં રહેલી નિરણ બળીને ખાખ થઈ ગઈ હતી. જ્યારે આગ લાગવાને કારણે બે વાછરડાના મોત નીપજ્યા હતા, જ્યારે એક વાછરડો ગંભીર રીતે દાઝી ગયો હતો. જ્યારે આગની ઘટનાની જાણ લોકોને થતાં લોકોએ ઘટના સ્થળે દોડી જઈને પાણીનો મારો ચલાવ્યો હતો તેમજ ફાયર બ્રિગેડની ટીમને આગની જાણ થતાં ફાયર બ્રિગેડ ટીમ ઘટના સ્થળે પહોંચીને પાણીનો મારો ચલાવ્યો હતો અને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો.
બોલવાનું કે.
શૂટિંગ ઉતારે છે આ બધા ફોટા ને બધું મીડિયા વાળા છે, મીડિયા વાળા છે.
ઘડીક ઊભું થયું ને ઘડીક રે.
એ તો વિડીયો બની જાય છે ડાયરેક્ટ.
એમાં ઉપાડ છે. સુખદેવભાઈ બચુભાઈ હિફલી, આંબણો માર્ગ, 10મી શેરી, 9મી શેરી.
ગાયોના વાડાની અંદર આગ લાગી છે, શું કહેશો, કેવી રીતે આગ લાગી છે?
કોઈ ખબર નહીં, અમે હતા નહીં હાજર અને આગ લાગી જાય.
કેટલું નુકસાન થયું છે? કેટલા પશુને દાઝ્યા છે?
નુકસાન બે વાસડા મરી ગયા છે, એક વાસડું ઈજા વધારે થઈ છે અને બીજું નીણ જગી જાય છે.